ભારત માતા કી જય. તો મિત્રો, આપણે વિવિધ પાકોની આગળના વિડીયોની અંદર ચર્ચા કરી, પણ આજે ખાસ ચર્ચા કરવાની છે તમાકુ વિશેની. તો તમાકુ ઉછેરવાની પદ્ધતિ કેવી અને કઈ રીતે કરવી એ તમાકુના એક વિશિષ્ટ ખેડૂત એવા ખેડૂત મિત્રની મુલાકાત લઈ અને તમને એ ઉછેરવાની વિવિધ પ્રકારની જે માહિતી છે એ તમને આપી. આવો રામજીભાઈ, રામજીભાઈ આવો. શું કરો છો? આજ પાણી ચાલુ લાગે છે કે તમાકુની અંદર?
હા, પાણી.
રામજીભાઈ, તમે પહેલાં અમારા ખેડૂત મિત્રોને તમારો પરિચય આપશો?
હમ હું રોમજીભાઈ માધુપુરાનો વતની છું અને આ તમાકુ વાવી છે.
એટલે આ ખેતી તમે ક્યારથી કરો છો?
ખેતી તો અમારા બાપ દાદાએ કરતા આવ્યા અને હું એ કરું
હા હા. એટલે પહેલાં તમારા બાપ દાદા તમાકુનું ને એવું શું વાવેતર કરતા, પણ તમે સમજણા થયા હતા.
અત્યારે. હા, બધું વિવિધ પાકો વાવીએ. તમાકુ છે,
એટલે આ તમાકુમાં કેવું રહે છે આમ તમને?
તમાકુમાં સારું રહ્યું
કેટલા વર્ષથી તમે તમાકુનો અનુભવ તમારો પોતાનો?
છેલ્લા દસ વર્ષથી.
છેલ્લા દસ વર્ષથી.
હમ
એટલે આ તમાકુનો ધરું તમે જાતે તૈયાર કરો છો કે બહારથી લાવો છો?
અમે જાતે કર્યો હતો તરું.
હમ
હમ ઘેર ચા પૂરતો, અને પછી અમુક ટાઈમે વળી વેચાતો એ લાવવો પડે.
હા હા હા, એવું છે એમ.
હા,
તો ખેડૂત મિત્રો, રામજીભાઈનું કહેવું એમ છે કે હું છેલ્લા દસ વર્ષથી તમાકુનું વાવેતર કરું છું અને તમાકુનો ધરું પણ હું જાતે જ તૈયાર કરું છું, પરંતુ સંજોગો વસાત કોઈ સાલ ધરું તૈયાર ના થયો હોય તો થોડો ઘણો બહારથી લાવવો પડે છે. બાકી ઘર પૂરતો તો હું જાતે જ તૈયાર કરું જ છું. તમાકુનું વાવેતર તમે કયા મહિનાની અંદર કરો છો?
તમાકુનું વાવેતર અગિયારમા મહિનામાં ચાલુ થઈ જાય.
હા હા
પછી જો જો ટાઈમ સંજોગ ખેતર તૈયાર થયું હોય, ના થયું હોય તો થોડું આગળ પાછળ રહેશે એમ.
હા હા, એ છે. હા, તો ખેડૂત મિત્રો, એમનું કહેવું એમ છે કે અગિયારમા મહિનાની એન્ડમાં અમે તૈયારીઓ કરી દઈએ છીએ તમાકુ ચોળવાની. એટલે પંદરમી નવેમ્બરથી આ લોકો તમાકુનું વાવેતર કરવાની તૈયારી કરે છે. પણ કયા સંજોગો વરસાદ કોઈ વખત ચોમાસું લેટ હોય તો થોડા દિવસો આગા પાછા પણ થતા હોય છે. તો રામજીભાઈ, આ તમાકુ ચોળ્યા પછી આ તમારું ખેતર એકદમ નિંદામણ વગરનું છે, તો એના માટે તમે શું કરો છો? કંઈ દવા આવે આની?
ના, પહેલાં તો અમે હાથથી રોપડી ખેંચી દીધી હતી અને પછી બળદથી, અમારા એક સંબંધી હતા અને બળદથી રોપડું વગડાવી દીધું અને થોડું ઘણું જે નિંદમણ વધ્યું એ હાથથી દાંતેડીથી લઈ લીધું.
હા હા હમ હા હા, બરાબર. પછી આ તમે જે તમાકુ વાવેતર કર્યું તો એના અંદર જે આ ફૂલ છે, આ વસ્તુ આ આને શું કહેવાય છે આની તમારી ભાષામાં?
એને મોગરો કહીએ અમે.
હા હા, એટલે એની અંદર બીજ આવે, તો આરે જ બીજ તમે ઉપયોગ કરતા હોય?
અરે એની અંદર બીજ આવે. હમ હમ હા, એટલે બધો ના રખાય, પણ જેટલા આપણે જરૂર હોય એટલા દસ કે પંદર ડોકા છોડ રાખી દેવાના.
હા હા હમ હમ
બીજા હારી અમુક ટાઈમ પછી લઈ લેવા પડે,
હા હા, એનું લેવાનું કારણ?
કારણ કે એનો ગ્રોથ ના રહે એમ, એનું વજન ના રહે, અને અમુક ટાઈમે લઈ લેવા પડે, પત્તાનો વિકાસ આ મોગરો લે તો પત્તાનો વિકાસ થાય એમ.
હા, તો આ બાજુનો ભાગ લીધેલો છે એમ ને તમે?
હા, એ બાજુ લીધો.
હા, તો આ બાજુ લેતા લેતા જાઓ છો.
હમ
હા, તો ખેડૂત મિત્રો, રામજીભાઈનું કહેવું એમ છે કે આ જે મોગરાનો ભાગ છે એ અમુક ટાઈમ પછી એને આમ કાપી દેવો પડે, કારણ કે આની અંદર બીજ થાય અને બીજ માટે એ એમના પૂરતા ડોકા સારા જોઈ અને બીજ રાખતા હોય છે અને બાકીનો આ કાપી નાખે.
હમ
આ કાપવાથી એમનો ફાયદો સીધો પાંદડા ઉપર થાય અને પાંદડાની જાડાઈ વધે એના માટેની આ પ્રોસેસ એટલે આ જાડાઈ એનાથી જ વધે.
હમ એનું વજન વધે. બરાબર.
એના સિવાય બીજી કોઈ વિશેષતા અંદર કોઈ?
વિશેષતા એને ટાઈમસર પીલા ભાગી દેવા પડે.
અંદર પીલા આવું પછી એટલે એ કઈ જગ્યાએ આવતા હોય છે?
હમ હા, એ આ છોડ જો ને, આ પીલું આવે જે પોદાને સાઈડમાં,
હા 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 એ પીલા ભાગી દેવાથી જે
એનો ગ્રોથ વજન વધી જાય એમ.
હા
પીલો આમ તો વજન ચૂકી જાય બધો,
હા તો ખેડૂત મિત્રો, રામજીભાઈનું કહેવું એવું છે કે આની અંદર જે પીલાનો ભાગ આવે એ પત્તાની ઉપર જ આવતો હોય છે અને એ પીલા તમે ભાગી દો તો શું છે કે ડોકાનો જે ખાતર પાણીનો વિકાસ થયો હોય એ બધું પત્તાની અંદર જાય.
છોડનો વિકાસ થાય.
અને એમનું કહેવાનો મતલબ એ છે કે બને એટલું પત્તું જાડું કરવું જરૂરી છે આની અંદર. હા, તો રામજીભાઈ, તમે આના અંદર પાણી કેટલા દિવસે આપો છો
હમ અને અંદર દસથી બાર દિવસ.
અને પાણી કઈ રીતનું વધારે ભરવું કે દાબીને કઈ રીતે આપો છો?
ના, જેટલું ભેજ હોય ને એટલું જ પાણી ભરવાનું. વધારે પાણી ભરવાથી ડોકો નરમ પડી જાય છે છોડ. હમ
અને ખાતરમાં કયું કયું વાપરો?
ખાતરમાં યુરિયા અને એમોનિયા.
બે.
હમ
એટલે દર પાણી આપો છો કે અમુક વચ્ચે ગાળા?
ના, એક પાણી આપીએ ને એક પાણી જવા દઈએ.
એટલે એમ કે એક એક પાણીમાં આપવાનું, એક પાણીમાં નહીં આપવાનું એવું?
હમ પછી જરૂર પ્રમાણે.
હા, તો મિત્રો પાણી તો મિત્રો પાણી આ લોકો દસ દિવસની અંદર આપતા હોય છે અને પાણીમાં વધારે પડતા ક્યારે ભરવા નથી હોતા, કારણ કે એમનું કહેવું છે કે વધારે પાણી ભરવાથી તમાકુ થોડી ઢળી જવાની અને એના અંદર કોવર આવવાની શક્યતા રહેશે, એટલે માટે માપનો ભેજ થાય એ પ્રમાણે એનું જ પાણી આપવામાં આવે. બીજી રહી વાત રામજી, કે આની અંદર તમે કેટલા પત્તે ડૂંક વાળી દો?
અમે લગભગ આઠથી દસ પત્તી.
અને ઘણા લોકો અગિયાર બારે વાળતા હોય છે, તો એમાં વજનમાં ફરક પડતો હોય.
હમ હમ વજનમાં ફરક પડે, જેટલો માપના પત્તા હોય એનો વજન સારો નીકળે એમ.
હા, તો ખેડૂત મિત્રો, એમનું કહેવું એમ છે કે તો અમે દસ બાર પત્તે પણ વાળવા વાળા હોય છે, પણ અમે આઠ નવ પત્તે વાળી લઈએ છીએ, જેથી કરીને એનું વજન વધારે થાય.
આઠથી દસ. હમ
પત્તા ઓછા હોય તો એનું વજન વધી જાય. તો આમાંથી કેટલું ઉત્પાદન મળી શકે?
આમાંથી અંદાજે ગણો ને ચાલીસ પચાસ મણ થાય છે.
સારી હોય તો પચાસ મણ થઈ જાય.
હા, ચાલીસ પચાસ મણ થાય, બરાબર.
અને ભાવ કેવો મળ્યો તમને?
ગઈ સાલ તો પંદરસોથી બે બે હજાર ભાવ મળ્યો હતો.
હા, તો મિત્રો, એમનું કહેવું એમ છે કે સારી ઉત્પાદન હોય તો પચાસ મણ પણ લઈ શકાય, બાકી ચાલીસ મણની એવરેજ આજુબાજુ તો થતી જ હોય છે તમાકુ. અને ભાવે પંદરસો આજુબાજુનો ભાવ ગઈ સાલનો મળ્યો હતો. હવે આ સાલ તો જે ભાવ મળે એ બરાબર છે, પણ એમનું કહેવું એમ કે તમાકુની ખેતી સારી.
હમ
તમારું મંતવ્ય કેવું છે તમાકુ વિશે?
હા, સારી ખેતી.
ખેતી સારી છે એમ? હા, તો સરસ, મુલાકાત બદલ આભાર તમારો, ખૂબ ખૂબ આભાર.